તાલીમાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ટ્યુશન ફી છસો રૂપિયા ઓનલાઈન કેવી રીતે ભરવી તે જોશું. ઓનલાઈન ફી ભરવા માટેની વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તેના પર ક્લિક કરી તેને ક્રોમમાં ઓપન કરો. લિંક પર ક્લિક કરતાં આ પ્રકારે ઈ ટ્રામ્સની વેબસાઇટ ઓપન થશે, જેમાં નીચેની બાજુ સ્ક્રોલ કરી આઈ એગ્રીવાળા બટન પર ક્લિક કરો, જેથી નેક્સ્ટ પેજ ખુલશે, જેમાં એનરોલમેન્ટ નંબર અને જન્મ તારીખ એન્ટર કરવી પડશે. જો તમારી પાસે એનરોલમેન્ટ નંબર ન હોય તો તમારા ઇન્સ્ટ્રક્ટર શ્રી પાસેથી માગી લેજો. એનરોલમેન્ટ નંબર અને જન્મ તારીખ એન્ટર કરી નીચે આપેલ કેપ્ચા કોડ ટાઈપ કરો. ત્યારબાદ ગો પર ક્લિક કરતાં નવા પેજમાં તમારી બધી વિગતો ઓપન થશે. અહીં પેમેન્ટ ટાઈપમાં તમારી બેચ નંબર જે હોય તે સિલેક્ટ કરો, જેમ કે અહીં બેચ નંબર એટી ટુ આપેલી છે. ત્યારબાદ તમારો એનરોલમેન્ટ નંબર, નામ, આઈટીઆઈનું નામ, ટ્રેડ અને ફી જોઈ લો. જો તેમાં કોઈ ભૂલ હોય તો તમારા ઇન્સ્ટ્રક્ટર શ્રીને જાણ કરજો. અહીં મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીમાં ભૂલ હશે તો ચાલશે. ત્યારબાદ પે ફીસ પર ક્લિક કરો, જેથી નવા પેજમાં તમારી ડિટેલ આવશે. તેમાં નીચેની બાજુ સ્ક્રોલ કરી સબમિટ બટન પર ક્લિક કરો. અહીં તમને પેમેન્ટ માટે જુદા જુદા ઓપ્શન્સ દેખાશે, જેમાં debit card, net banking, N E F T અને યુપીઆઈ હશે. અહીં હું યુપીઆઈથી પેમેન્ટ કરીશ. યુપીઆઈથી પેમેન્ટ માટે યુપીઆઈ આઈડી અથવા ક્યુઆર કોડથી પેમેન્ટ કરી શકાય છે. ક્યુઆર કોડથી પેમેન્ટ કરવા ક્યુઆર કોડ સિલેક્ટ કરી પે નાવ પર ક્લિક કરો, જેથી ક્યુઆર કોડ દેખાશે. અહીં એક વાત યાદ રાખવી કે પેમેન્ટ માટે માત્ર પાંચ મિનિટનો જ સમય મળશે, એ પહેલાં પેમેન્ટ કરી દેવું. બીજું કે તમારા ક્યુઆર કોડથી માત્ર તમારું જ પેમેન્ટ થશે, એટલે કે બીજા મિત્રની ટ્યુશન ફી ભરવા માટે તમારો ક્યુઆર કોડ ચાલશે નહીં. પરંતુ તમે તમારો ક્યુઆર કોડ બીજાને મોકલીને બીજાના બેંક એકાઉન્ટમાંથી ફી પેમેન્ટ કરી શકશો. પેમેન્ટ થયા બાદ ઓટોમેટિક પેજ રિફ્રેશ થઈને તમારી રિસિપ્ટ જનરેટ થશે. અહીં તમારું નામ અને પેમેન્ટ સ્ટેટસ સક્સેસ હોય તે ચેક કરી લેવું. આ ટ્યુશન ફી છ માસિક હોય છે, તેમજ આ ટ્યુશન ફી રિફંડેબલ નથી અને આ ટ્યુશન ફીની રિસિપ્ટ તમારા ઇન્સ્ટ્રક્ટરશ્રીને પ્રિન્ટ કરીને જમા કરવાની રહેશે. રિસિપ્ટ પ્રિન્ટ કરવા પ્રિન્ટ બટન પર ક્લિક કરી તેને સેવ કરી લેજો. આશા રાખું છું કે આપેલી માહિતી તમને સમજાઈ હશે. ભવિષ્યમાં આવતી જોબની જાહેરાત માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.